નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈને લઈને ટીકાસ્પદ ટિપ્પણી કરતા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, પરંતુ સાચી હકીકત શું છે તેની સંપૂર્ણ વિગતવાર જાણકારીની વાત આ વિડીયોમાં તમને કરવાનો છું. પણ વિડીયોમાં આગળ જવી તેની પહેલાં તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી ગુજરાતના આવા જ અવનવા સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો ભાઈઓ, વાત આખી એમ છે કે તમે ઘણા દિવસોથી સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈના વિડીયો જોતા હશો, જેમાં તેઓ એક સિંગતેલને પ્રમોટ કરતા વિડીયો બનાવતા હતા અને આ વિડીયોને તેમણે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી પર પોસ્ટ પણ કરેલા. પણ અચાનક તેમણે આ સિંગતેલને પ્રમોટ કરતા બધા વિડીયો પોતાની ઇન્સ્ટાગ્રામમાંથી તેમજ પોતાના અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી ડિલીટ કરી દીધા છે. હવે આ વિડીયો ડિલીટ કરવા પાછળ ખજૂરભાઈનું કોઈ વિશેષ કારણ છે કે કોઈ ગેરકારણે વિડીયો ડિલીટ થઈ ગયા છે તે હજુ સુધી કોઈને ખબર નથી. પણ હવે તેમણે પોતે પોતાની બ્રાન્ડનું સિંગતેલ એટલે કે ખજૂરભાઈ શુદ્ધ ઘાણીનું સિંગતેલ માર્કેટમાં લઈને આવ્યા છે. ત્યારે આ વાતને લઈને લોકો તેમના ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે ખજૂરભાઈ પહેલાં જે સિંગતેલનું પ્રમોટ કરતા હતા તે ભેળસેળવાળું હોઈ શકે એટલે તેમણે વિડીયો ડિલીટ કર્યા છે. પરંતુ ભાઈઓ, એવું કશું જ નથી અને ખજૂરભાઈ તો એટલા સાચા માણસ છે કે ગુજરાતમાં તેમણે ભગવાનનો દરજ્જો અપાયો છે અને અપાય જ ને, કેમ કે તેમણે હજારો લોકોના ઘર બનાવ્યા છે અને હજારો લોકોને મદદરૂપ થયા છે. તેઓ ગરીબ લોકોની સેવા માટે પોતાનાથી બનતી તમામ મહેનત કરે છે. હવે ભાઈઓ, જો તમને પણ ગુજરાતમાં ખજૂરભાઈનું લોકસેવાનું કામ પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો.